થઈ ગયું છે ચાલુ. જો અમારા ગામના સરપંચ પણ નાખે છે અંદર. જોડે છે માવો. ગુડ મોર્નિંગ બધાને. અને જો અત્યારમાંથી ને વરસાદ ચાલુ થઈ ગયો છે. કાલે વરસાદને ભાઈ બહુ યાદ કર્યો હતો, આજે વરસાદ અત્યારમાંથી ને ચાલુ થઈ ગયો છે. સારું સારું ભાઈ, વરસાદ આવે તો બધું કાંક થાહે. હાલો ભાઈ, આપણે ઉઠી જઈએ. અને ભાઈ તો કેમ છો બધા, મજામાં જશો ને? પહેલા બધાને જય માતાજીને. હવે ભાઈ આપણે નાસ્તો કરી લીધો છે અને થઈ ગયા છે થોડાક ફ્રેશ. અને અત્યારે જોવો તો અહીં મમ્મી બેસી ગયા છે અને આપણે ભાઈ મમ્મીએ થોડીક વાતચીત કરી.
બધાને જય માતાજી.
તમને એક કહેવાનું એ રહી ગયું, મમ્મી તમારે કામે જવાનું હતું ને આજે?
વરસાદ આવી ગયો તે બંધ છે.
વરસાદ આવી ગયો એટલે ઘેરે છે આજ, નકરી ઘેરે ન હોય અને આજે જવાનું હતું કામે. જો વરસાદ તો જેમનો મસ્ત છે, આપણે જાયગા તો એ ચાલુ જ હતો. અને હા, મારે તમને એક વાત કહેવાની હતી ભાઈ, આપણે વાત ભાઈ કરવાની હતી. એક આપણે ગામમાં ગણપતિ દાદા બેસાડેલા છે, ત્યાં ભાઈ બટુક ભોજન કરાવવાનું છે. તો એનું ભાઈ આપણે બધી વસ્તુ બનાવવાની છે, શું શું બનાવવાના છે આપણે બટુક ભોજનમાં એ પણ હું તમને આગળ દેખાડવાનો છું. અને આપણે અત્યારે ત્યાં જ જવાનું છે આગળ સેવા કરવા માટે, અને ગામના બધા છોકરાઓ અહીંયા સેવામાં હશે. તો આપણે આગળ જઈએ અને પછી અહીંયા કઈ કઈ રીતે બનાવવાનું છે બધી વસ્તુ એ બધું તમને દેખાડું. આમ જો ગામની ગાયો નીકળી છે, માલ માલ તો નીકળાશે. અને અત્યારે આપણે વાડી આવી ગયા છે, બટુક ભોજનનું કામગીરી ચાલુ છે ગણપતિ બાપાની. તો બધો સામાન અહીં મૂકેલો છે, બનાવે છે સુરમું. મયો ઘરે તો બનાવે છે બટુક ભોજનની તૈયારી હાલે છે જોરદાર. આવી ગયા છે આપણે મુકેશભાઈ મેન.
શું કરે બેટા?
અહીંયા જુઓ તમે, અહીંયા જો લસણ ને એવું ખોલવાની બધી કામગીરી હાલે છે.
અહીંયા જુઓ તો ઢેફલી તળવાનું થઈ ગયું છે ચાલુ. અને આ તમને એ કહી દો, આપણે જે સુરમું કરતા હોય તે આપણે એક મુઠિયાવાળી અને પછી ઢેફલી. પણ અમારા ગામમાં આ રીતની એક સિસ્ટમ કહી છે, આપણે આ રીતની ઢેફલી પહેલાં કરી નાખે અને પછી તળવામાં ને સારું રહે અને ભાઈ ગાય ગા પ્રોસેસ થાય. એટલે જો અમારા ગામના સરપંચ પણ આમાં સેવાભાવી છે અને બધું કરવા લાગે છે. આ અમારા ગામના સરપંચ જ છે અને આ છે કિશોરભાઈ અમારા રસોઈયા. તો જો અમારા ગણપત દાદાનું બધું આયોજન હોય તે અમે કિશોરભાઈને જ ભાઈ કહીએ છીએ. અને રસોડામાં ભાઈ બધી અલગ અલગ બધાય કામ લઈને બેસી ગયા છે, બધા નાના મોટા બધા અમારા કામમાં બધે હોય જ. જો અહીંયા તો આ સાઈડ તમે આવો છો તો અહીં ઘરનો ડબ્બો તોડે છે. અને આપ જો હજી આવવાનું ચાલુ જ છે હજી. અને આ સાઈડ તમે જુઓ તો સૈણા કાઢવાનું કામ હાલે છે ને અહીં સૈણાનું હાલે છે. અને ઓલી સાઈડ તમને લઈ જાઓ તો જો આ સાઈડ એ કામ હજી ચાલુ જ છે. તો જો અહીંયા ઢેફલી આપણે બનાવે છે, લોટ બાંધે પછી એની ઢેફલી બનાવીએ અને અહીં લસણ ફોલે છે ત્રણ જણા. અને અહીંયા જુઓ તમે મશીન સફાઈ હાલે છે, જે આપણે સુરમું છોડવાનું છે મશીન આવે છે, જે આપણે તળીથી મુઠિયા એનું મશીન આવે છે, એ મશીન ભાઈ અમે સફાઈ કરી છે. અને અત્યારે ભાઈ વરસાદ પણ રહી ગયો છે. હવે Family મશીન થઈ ગયું છે તૈયાર, આપણે સફાઈ કરીને કરી દીધું તૈયાર. ને મુકેશભાઈને બેહાડી દીધા છે ખુરશીએ. આ ઢેફલીયું ભાઈ તળીને તળીને આવે, એના બાઉલ ભરીને આવે, એ મુકેશભાઈ મશીનમાં નાખતા જાય. અને અહીંયા જો મશીનમાં નાખે છે મુકેશભાઈ, થોડા થોડા અંદર નાખતા જાય. અને હેઠે આપણે બેહાડ્યો છે પક્કાને. તો જો એ ચમચે ચમચે જેમાં ભરાઈ જાય મશીનમાં એ પાર્ટ. અને તૈયારી અત્યારે હાલે છે જોરદાર. નાના Family આપણે આવી ગયા છીએ ઘરે, જમવા આવી ગયા છે. અને ત્યાં ભાઈ હજી સુરમું બનવાનું કામગીરી ચાલુ છે. કેમ કે 4 મણ સુરમું બનાવવાનું છે એટલે ભાઈ બહુ ટાઈમ તો લાગે જ. હજી તળવાનું ચાલુ છે અને એમાં મશીન ચાલુ છે સુરમાનું અને બધી પ્રોસેસ હજી ત્યાં 2 જણા ત્યાં રોકાણા છે, 4 જણા ત્યાં છે અને 4 જણા અમે જમવા આવ્યા છીએ. જમીન પછી પાછા ત્યાં જાશું. અને અત્યારે જો તો જમવાનું અહીં બની ગયું છે ઘરે, તો જમવાનું અહીં પીરસાય જમીન.
A few moments later.
હવે Family આપણે જમીને આવી ગયા છીએ પાછા, સુરમું બનાવવાનું કામ ચાલુ છે હજી. તો જો સાહણી
કોરું સુરમું લઈ આમાં નાખો ને એટલે આ પકોડી બધું નવું થઈ જાય. નાખો તમને સમય સમય નાખો. નાખી નાખી.
અત્યારે Family જોવો તો સુરમું બની ગયું છે. જો સુરમું આવું તૈયાર થઈ ગયું છે. અને અત્યારે જો આપણે સૈનાનું કામ હાલે છે, સૈના વઘારવાનું કામ હાલે છે. જો આ બાફેલા સૈના છે. કેટલા છે કિશોરભાઈ સૈના? કેટલા સૈના છે? હા,
એક મણ.
એક મણ એટલે 20 કિલો સૈના છે. જો 20 કિલો સૈના. અને જો અહીં વઘારવાનું, એની સામે પાછા જો અહીં બધી ગ્રેવી કરેલી છે.
એની સામે કાંદા,
આમાં ખાંડા ગ્રેવી કરેલી છે બધી. તો આ બધો મસાલો છે જો, આ બધો મસાલો એનો જ છે. આ છે માંડવીનો. જો હવે સૈના વઘારી નાખ્યા છે કિશોરભાઈ અને આ ભાઈ સૈના વઘારી નાખ્યા અને સુરમું પણ તૈયાર થઈ ગયું છે. રાઉન્ડ અપ અત્યારે વાગી ગયા છે 2 જેવો, 2 વાગી ગયા છે અને 2 વાગ્યા ભાઈ આપણું બધું કામ તૈયાર થઈ ગયું છે. અને આ બધું ભાઈ આપણે બટુક ભોજન કરાવવાનું થશે ભાઈ 4થી 5 વાગ્યાના ગાળામાં. કેમ કે ત્યાં જ ભાઈ 5 વાગ્યે જે બાળકો નિશાળે ગયા હોય અથવા બધા ઘરે હોય તો 5 વાગ્યે બાળકો આવે. તો અત્યારે આપણે ભાઈ બધું આ બધું સુરમું બની જાય એટલે હરખું બસ ઠરી જાય એટલે આ બધું પેકિંગ કરશું અને બધું અહીં જે આપણે મૂકેલું છે એ બધું હરખુંથી ધોઈ કાઢવીને વાસણ બધા ભેગા કરશું અને પછી પાછા આપણે મળીએ.
A few moments later, hours later.
અત્યારે Family આપણે બટુક ભોજનની જો તૈયારી હાલે છે અને જો બધું ગોઠવી દીધું છે જોવાની અંદર બધી વસ્તુ. અને આમે જો પેટી ગોઠવે છે બધી વઘારવા માટે. ને હવે છોકરા આવે એટલે બટુક ભોજનની તૈયારી ચાલુ થઈ જશે. જો અહીં બીજી બાજુ જોડે છે માવો. હવે આપણે ગણપતિ બાપાના દર્શન કરી લઈએ. અને હજી ભાઈ બાળકો હજી આવ્યા નથી, કેમ કે ધીમે ધીમે બાળકો આવવાનું તૈયાર ચાલુ થઈ જશે. તો જોવો ભાઈ બાળકો આવવાનું થઈ ગયું છે ચાલુ અને આપણે જો બધા પીરસવાનું ચાલુ કરી દીધું છે. અને આમ જો તમે કેટલા બાળકો આવશે, ધીમે ધીમે બાળકો ભાઈ આવવાનું તૈયાર ચાલુ રહે અને ધીમે ધીમે અહીંયા બધું પીરસવાનું પણ ચાલુ રહેશે. તો આ રીતે અમારા ગામના જેટલા બાળકો છે એમ કાલે અમે કીધેલું હોય તો કાલે અમારે રાઈટે રાસ ને એવું બધું લઈએ ત્યાં માઇકમાં કીધેલું હોય બધાય બાળકોને ભાઈ બટુક ભોજન કરવાનું. એટલે ભાઈ ધીમે ધીમે બધાય બાળકો આવવાનું ચાલુ રહેશે. અને આમ જો તમને દેખાડું કઈ રીતનું ચાલુ છે અત્યારે જો. અને આ બધે નાના મોટા બધા છે જો, અહીં બધા બેઠા છે દુકાને પણ. અને આ સાઈડ જોવો તો આ સાઈડ હવે જો આપણે બટુક ભોજન કરવા બેસી ગયા છીએ. જો બધા તો આમે ચાલુ છે બટુક ભોજન. અને અહીંયા જો તમે બટુક ભોજન ચાલુ છે. તો હાલો ભાઈ બટુક ભોજન કરી લઈએ હવે. અને આમ જો બધી ચાલુ જ છે હજી.
ચણા છે અને ઓલું છે ઈ તો કે મૈયો સામે પગે લાગે છે.
Family આપણે આવી ગયા છીએ ઘરે. તો જો પ્રસાદી લઈને આપણે ઘરે આવી ગયા છીએ. અને અહીંયા મમ્મી જો લસણવાળી ચટણી કરે છે. આલ્યો મમ્મી પ્રસાદી. અને હા ભાઈ હવે બધું હકેલવાનું છે, હકેલી અને સાંજે ભાઈ રાસનું રમઝટ જામવાની છે. અને એ તો ભાઈ આપણા લોંગ બ્લોગમાં તમને નહીં જોવા મળે, આપણા મિની બ્લોગમાં હું તમને આખી રાસની રમઝટ દેખાડી. અને આશા છે તમને આજનો બ્લોગ ગમ્યો હશે. અમારા ગામમાં આ રીતના ભાઈ ગણપતિ દાદાનું બધું આયોજન હોય છે. અને કાલનો ભાઈ બ્લોગ તમે જોવાનું ભૂલતા નહીં. કાલે ભાઈ છે ગણપતિ દાદાનું વિસર્જન, એમાં પણ તમને એવી જ મજા આવવાની છે આપણા ગામની. તો કાલનો બ્લોગ ખાસ તમે જોજો. અને આશા છે તમને આજનો બ્લોગ ભાઈ ગમ્યો હશે. ગમ્યો હોય તો ભાઈ ફટાફટ લાઇક કરી દેજો. ચેનલમાં તમે નવા હોય તો ભાઈ ફટાફટ સબસ્ક્રાઈબ કરતા જજો, જેથી હવે નવા નવા ભાઈ બ્લોગ આવે તો પહેલાં તમને મળે. મળીએ પાછા નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.